પોપટભાઈ શંકરભાઈ કેરી ગાડી લીધી રાધનપુરથી. ચારે ભાઈ ઉભા છે. ચારે કને જ છે ને? વાહ વાહ. પેલા ચારે નો જ લઈ લ્યો રો. હવે થોડી ગાડી દેખાડવા દો. હા, ગાડીનો શણગાર થવા માંડ્યો હવે. છે મારો એમાં શું આયા હતા ભેગા, પણ વીડિયો નહીં આપે છો મને તમે તારે લેવા તો દો. અમને એમ થાય કે અમે ભેગા આયા હતા લેવા. રહેશે ત્યાં સુધી તો યાદ કરશે. જય જા શેઠ, કેરી ગાડીના શેઠ ક્યાં? પોપટભાઈ લીધી એમ ને? સરસ, સારું સારું. વરજંગભાઈ આયા. વરજંગભાઈ દહીહરવાળા વરજંગભાઈ. સુરેશભાઈ, વાહ સુરેશભાઈ વાહ. સુરેશભાઈ એ ચાવી પકડીને ઉભા છે. હું જાઉં હવે? હે એમાંય પાડ્યા. હવે મને પકડવા જઈએ. આ ચાવી પકડવાનો મોકો મને મળવા જો. સુરેશભાઈ વગી લીધો. હા, ઝૂમ કરીને લેજો. સરસ, ફોટા પાડ દે બે. રેડી. હે, મારો વિડીયો લીધો કે નહીં લીધો પાછો? તો બસ, વાહ વાહ. આમ દાખી રે, હમણાં જોઈ રે. હા વાહ વાહ, ગાડી પૂરી નહીં આવતી. હા, એ જેને રહી ગયા લઈ લીધો.
હવે સિરા હવે એક પાઈ હારો હમણાં તાજી.
આપણે વિડીયો ઉતારે રહો. ઘાવ ઘા ફરે એટલે દેખાય સારું.
કેરી ગાડી ભાઈ, કેરી લીધી. પોપટભાઈ શંકરભાઈ ચારંડા, કેરી ગાડી. ચારંડાનો વિકાસ વધ્યો હો.